ચોટીલા નેશનલ હાઈવે ગૌરક્ષકો દ્વારા ચક્કાજામ. હિન્દુ ધર્મના ચાર શંકરાચાર્ય દ્વારા સમગ્ર ભારત બંધના એલાન અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત થાય, સમગ્ર ભારતની અંદર ગૌ હત્યા મુક્ત બને અને ગૌ હત્યા કાનૂન સરકાર દ્વારા લાગુ તત્કાલ કરવામાં આવે તેવી માંગણીના ભાગરૂપે સૌરાષ્ટ્રના મા ચામુંડા ધામ ચોટીલા ખાતે જાબાજ ગૌરક્ષકો તેમજ હિન્દુ સંગઠનોના આગેવાનો દ્વારા ચોટીલા ચાર રસ્તા પોલીસ ચોકી પાસે સવારના દસ વાગે વાહનો રોકી અને ગૌરક્ષકો દ્વારા પોતાનો રોષ અને ભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ચોટીલાના પોલીસ દ્વારા સખત કડક બંદોબસ્ત દ્વારા તેમને પોલીસ ડિટેઇન કરી ધરપકડ કરી અટકાયતી પગલાં લીધા હતા. ત્યારે ગૌરક્ષકો ચોટીલા નેશનલ હાઈવે પર પોતાનો રોષ સાથે નેશનલ ઉપર સૂઈ ગયા હતા. લાંબી મહેનતની બાદ ચોટીલા પોલીસ દ્વારા તેમને અટકાયતી પગલાં ભરવામાં આવ્યા હતા. અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય પ્રમુખ હરીશભાઈ ચૌહાણ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ખાચર, એલજીપીએફ રાષ્ટ્રીય પ્રમુખ પ્રશાંતભાઈ શાહ સહિતના અનેકોની ઉપસ્થિતિમાં સાધુ સંતો તેમજ ગૌરક્ષકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. Punit Thakkar, GTV news, Chotila.